મને તો એમ હતું શેરડીનું શાક ગળ્યું થઈ જાય, પણ ગળ્યું લાગતું જ નહીં, મસ્તીનું લાગે.
તો ખાવ ખાવ.
હેલા, શેરડીનું શાક તો ક્યાં શીખવા ગયો તો?
હવે શાક બનાવતા શીખવાનું થોડું હોય, શાકમાં તેલ મરચાની જરૂર હોય. તેલ મરચું નાખીને જે વસ્તુ નાખો એનું શાક બની જાય. મેં શેરડી નાખી, શેરડીનું શાક બની ગયું.
હવે વાતો કરમાં ખાવા માંડ, પછી છે ને ખાર વાતો કરશું.
એ હારું.
લ્યો બોલો, શાક રોટલા ખાવ કે શેરડી ખાવ એ નથી સમજાતું.
એ અમે ગમે એ ખાવી, તારે શું કામ છે?
આ તો પૂછું, આઈન પા શેરડીના કટકા ને ફોચરા ને એવું પડ્યું ને આઈન પા રોટલા ને શાક છે એટલે કહું.
એ બકુલભાઈ, અમે શેરડીનું શાક બનાવ્યું.
પણ તું એને શું કામ કે?
શેરડીનું શાક બનાવ્યું?
હા,
શેરડીનું શાક વળી કેમ બને?
હરગવાનું શાક બનાવ્યું એમ શેરડીનું શાક.
તો તો ભોળાદાદા મારે ખાવું પડશે હો. શેરડીનું શાક તમે કેમ નથી ખાધું?
એ તું તારા ઘરે બનાવીને ખાજે.
પણ થોડુંક એકાદું શાખવા તો જો બટકું.
ના રે ના,
ભોળાદાદા શાકવા ગયો ને, નકર આપણને નહીં ખાવા દે.
આ શાક બીજું હું?
હું ત્યાં શાખું તો ખરો, શેરડીનું શાક કેવું લાગે ઈ.
આ તે શાક જે તે મીઠું લાગે ને તો ફરી વાર લેતો નહીં, અમારે ખાવાનું છે.
બાકી એમ શેરડીનું શાક બનાવ્યું, હું શેરડીનું શાક ખાતા હોય એવું લાગતું જ ના.
બકુલભાઈ, મેં બનાવ્યું, મારો હાથ જ એવો છે, હું ગમે એ વસ્તુ બનાવું ને હું ખાવ ઈ ખબર જ ન પડે.
હવે વાતું કરમાં ખાવા માંડ.
હું બકુલભાઈ બધા એકલા એકલા ખાવા માંડ્યા.
હું ક્યાં ખાવા, હું તો અહીંયા બેઠો. આવડા એને શેરડીનું શાક બનાવ્યું ને તે શાક તો થો.
શાનું શાક બનાવ્યું?
એ શેરડીનું.
હવે શેરડીનું થોડું શાક બને તમે કે.
આ જવા તો.
લ્યા આવો.
તો પછી એમ શાક બનાવ્યું, લ્યો તો તમે શાખો તો.
ના રે ના બકુલભાઈ, શેરડીનું શાક મને બહુ ગળ્યું લાગે, મારે નથી ખાવું.
પણ મસ્તીનું બનાવ્યું, ગળ્યું નથી, શાખો ત્યારે ને.
લા પણ તું જેને હોય ને હું શાખવા દે, પછી અમારે શું ખાવું?
એક બટકું શાખો. હવે કયો લ્યો કેમ છે?
એમ બન્યું હો બકુલભાઈ શાક. હાસુ હો, શેરડીનું શાક છે પણ જરા કઈ ગળ્યું નથી લાગતું.
પણ ગળ્યું ક્યાંથી બને? શેરડીના કટકા કરીને બધા કટકા મેં સુહીન પછી શાક બનાવ્યું.
હે, હું કીધું?
શેરડીના કટકા બધા સુહીન પછી મેં શાક બનાવ્યું એમ.
બાપા, તે એવું શાક બનાવ્યું?
એ આટલું ખવડાવી દીધું લ્યો.
પણ તમે કીધું તું શેરડીમાં બધું પાણી બાળી દેજે. મેં કીધું રસ બાળવો એની કરતા રસ બધો હું સુહી જાવ, પછી શાક બનાવ્યું.
મારું હજુ મારું નામ દે. લાય તો બકડો ધોકો લાય તો, યાટો શાક મને ખવડાવ્યું.
હા, અને મારો મારો જ છે.
પણ મેં સાના ધોઈ નાખ્યા તા બધા.
લાય તો ધોકો લાય તો,
પણ ધોઈ નાખ્યા તો પછી સાહેબ તો ખરા ને.
લાય તો ધોકો લાય તો. ઉપર તો પકડો પકડો તારો પકડો
પકડો પકડો ભાઈ. ઓય બાપા, પણ મારી ઉપર હું પીડા ઓલાને પકડો.
પણ બકુલભાઈ સટકી ગયો.
પકડો એને પકડો
બકુલભાઈ પકડો એને, પકડો, આ તો મારવો છે હમાર.
એ ક્યાં જવાનો ખમો ને? એ ભલે એન પાવ્યો.
પકડ પકડ એને પકડ.
એ એન પાવ્યો, એન પાવ્યો.
ભોળાદાદા ઓલી બાજુ પકડો એને, ઓલી બાજુ પકડો.
એ જમરૂખડી માથે સીડ્યો. ઉપર તો
એને જમરૂખડી ઉપર ક્યાં ચડી ગયો? હેઠો ઉતર.
હા,
હેઠો ઉતર હાલ.
આ પસાડશો મને.
તે તને પસાડવાનો જ છે. હેઠો ઉતરે.
હા, મને મારો તમે.
તે મારવા હાટુ તમે તારી વાહે દોડ્યા.
મમરાભાઈ, ભલે ભલે આઈને જમરૂખડી માથે રહ્યો, આપણે અહીંયા હેઠો હેઠો ઉભું રહેવાનું છે.
હા.
ક્યાં જવાનો?
હવે તું ક્યાં જવાનો?
જી આચમેન તો આઈને જ ઉભું રહેવાનું છે.
હવે બકુલભાઈ દી આત્મા સુધી મારેથી નહીં ઉભું રહેવાય, મારા દુકાન ખોલવાનો ટાઈમ થઈ જાય.
હેઠો ઉતરેલા મમરાભાઈ દુકાન ખોલવાનો ટાઈમ થઈ જાય હમણાં.
એ હેઠો ઉતર ને.
ઓ મમરાભાઈ ને હું ક્યાં જવા ના પાડું, વયા જાય નહીં, તમે મને મારો.
તો મારે તને હેઠું શાક ખવડાવી દીધું.
પણ હવે તો ખાઈ ગયા, હવે હું વાંધો?
હા તો ઈ જ વાંધો હશે, ખાઈ ગયા ઈ જ તે. ન ખાધું હોત તો કાંઈ માથાકૂટ ન થાત.
તો હું હાલ તું હેઠો ઉતરે.
હા,
મમરાભાઈ ઈ ભલે હેઠો ન ઉતરે, આપણે કાંઈક વિચારો એને, ઈ પડવો જો હેઠો.
ભોળાદાદા કવાડી ક્યાં પડી કયો તો મને?
કવાડી શું કર્યું?
કવાડી લઈને હમણાં જમરૂખડી કાપી નાખું, ધબ દઈને આવે કે નહીં હેઠો?
ના રે ના મમરાભાઈ, જમરૂખડી કાંઈ કાપવાની ના હો, પછી અમારે જમરૂખ ખાવા ક્યાં જવું?
તો પણ શું કરવું?
વાટે ઉભા રહ્યો, ઉતરે તારે મારશું.
હેઠો ઉતર, એટલે હેઠો ઉતર.
તો મારતા નહીં તો હેઠો ઉતરો.
ના રે ના, તને તો ધબધબાઈ નાખવો છે.
પણ એવું હું કામ કયો તો ઈ થોડો હેઠો ઉતરે નહીં, મારી હાલ હેઠો ઉતરી હાલ.
ના ના, હવે તો તમે મારો જ તે.
તમે જે મમરાભાઈ એક કામ કરો, જમરૂખડી ઉપર ચડો હાલો.
હાલો હાલો.
ના ના મમરાભાઈ, જમરૂખડી ઉપર ના સટ્ટા, દાળ ભાંગી જાય તમારા વજનથી.
તો ભોળાદાદા તમે સડો, એને પસાડવો તો શકતા જ નથી.
આ લો હું સડું.
તમે એની પાસે હું એનો પગ પકડી લાવું હું, અને મમરાભાઈ તમે જમરૂખડી હલાવો. હું ક્યાં જવાનો હમણાં ધબ કરતો પડે કે નહીં?
હા હા,
ઉભો રહે.
એ પસાડતા નહીં.
હલાવો મમરાભાઈ જમરૂખડી ફૂલ હલાવો, ફૂલ હલાવો પડશે.
ઓ બાપા, ઓ બાપા, તો હું વાગે તો ખરું જ તને, જમરૂખડી ઉપલી પડ્યો
લે ભોળાદાદા પડ્યા, વાગ્યું ના ને?
પણ મને હું કામ ભોળાદાદા મારો?
તો મારે જ તને, તમે દાળ હલાવી.
પણ હું તમને નહોતો પસારતો, એને પસારતો તો.
ઓ બાપા,
હેઠો ઉતરે ભાઈ, હેઠો ઉતરે, હાલ ભોળાદાદા પડ્યા.
તો હું હેઠો ન ઉતરું, તમે બધા થઈને મને મારો.
હવે તો તને ડબલ માર પડશે.
કેમ?
કેમ હું મને પછાડ્યો એમાં?
મેં થોડા પસાડ્યા, મમરાભાઈએ પસાડ્યા તમને.
એ તારા લીધે જ તે.
મમરાભાઈ એક કામ કરો ને, તમે ત્યાંથી ઓલી ડાળી પર ચડો અને ભોળાદાદા
હા
હા,
તમે આ વખતે આમ ડાળી ડાળી ચડીને પકડી જાઓ. હું અહીંથી ડાળી નમાવું હાલો.
હવે એમ કરી મમરા દાળ નો મારો, ઉપર ચડી જા.
હાલો.
ઉભા રહી, ઓ ઉભા રહે. હવે ક્યાં જવાનો તું? ઉભા રહે, ઉભા રહે.
એ ભાગ્યો ભાગ્યો હોય તો આમ તીકમ ના એના ખેતર બાજુ ગયો.
બકરા પકડ એને, પકડ. ભલે જા જાય ને, હાલ દોડ, હાલ દોડ, પકડ એને.
આમ તો ભાઈ ઓલો કેમ આઈન પા દોડતો દોડતો આવે?
કોણ?
એ ઓલા ભોળા ડોહાના માણા.
લેતો તું ધોકો લેતો હક. આ લાઈન પાવે એટલે મારી મારીને પાડી દેવાનો છે.
હે તીકમ નહીં તો ધોકો લઈને ક્યારે ઉભા? ઓલા તઈને આઈન પા આવી ગયા. હવે કેમ પા જવું?
આવીને તું આઈન પા આવીને બે ધોકા ભેગો તો પાડી દઉં.
ભાગના ભાગના, હવે ક્યાં જવાનો?
આમ જાવ કે આમ જાવ?
હવે ક્યાં જવાનો તું?
ના ના, ભાગના, હાથમાં આવે એટલે તારો તો વારો જ છે.
હવે ભોળાદાદા ઈ જો આમ જાહે ને તો તીકમ નહીં મારશે, અને પાછો જો આની પાસે આવ્યો ને તો આપણે ત્રણેય છે ને ધબધબાટી બોલાવી દેવી છે.
આ એમ જ કરું, કેવું શાક ખવડાવી દીધું.
અને તમે તે મને ન શાખવા દીધું હતો, રોજ તો એમ આવી રીતે ખાવાની વસ્તુ એ હંતાડી દ્યો.
બકુલભાઈ તમે તો ખાતા ખાધું, હવે મને સખાડ્યું યાઠું શાક.
તો હવે ખાઈ ગયા બીજું હું?
હવે એ વાત જવા દો ને, ઓલાને કેવી રીતે ઢીબો એ વિચારો તમે.
અત્યારે અહીં આવે ત્યારે મેળ આવશે.
હમણાં આવવાનો તો છે જ તે આનપા.
એ કામ કરી બકુલભાઈ, હાલો ને એની પાસે જઈ.
ના ના, એન પા ન જાવ હો, ઈ તમને એને હારે માથાકૂટ વધી જાહે.
હે ભોળા દાદાની તો હવે બહુ રીહમાં ચડ્યા હું. અને આમ તીકમ ને ઈ ધોકો લઈને ઉભા. હવે આમ જાવ કે આમ જાવ?
ટીકમ તું તૈયારીમાં રહી જાવ.
અરે આઈન પા આવે તો જો બે ધોકે પાડી દઉં.
આજ તો તું હાથમાં આવ્યો ને એટલે તને ત્રણ ગણો મારવો છે.
ત્રણ ગણો હું કામ?
તું મને તીકમની વાડી સુધી કામ લાવ્યો?
હવે ભોળા દાદા બાજુ ન જવાય હો, હવે તો બહુ ખીજાણા. હવે ભલે તીકમભાઈ બાજુ જવું પડે, બે ધોકા ભલે ખાવા પડે.
ભોળાદાદા હવે વાંધો નહીં, ઈ ગયો તીકમની એની બાજુ, હમણાં તીકમની ધબધબાટી બોલાવી દેવાના છે.
આપણું કામ ચીકમ નહીં કરી નાખવાના છે. ભોળા દાદા થોડી થોડી ભૂખ લાગી તો હાલો, મેં કીધું કાંઈક નાસ્તો કરીએ, કાંઈક બનાવી.
હા
હાલો તો નાસ્તો જ કરવી.
ઈ હા સો બકુલભાઈ, પછી મારે દુકાન ખોલવાનો ટાઈમ થઈ જાય, અત્યારે કાંઈક નાસ્તો બનાવી નાખી. હાલો.
હાલો
હાલો હાલો હાલો.
તું હું કામ અમારી વાડીએ આવ્યો?
ભે પડી એટલે.
તે અમને ભી પડે ત્યારે અમે આવી તમારી વાડીમાં.
પણ તમને ભે પડે તો તમે અમારી વાડીમાં વહી આવતા હોય તો
લાય તો તીકમ ધોકો, આ બહુ મારી ઉપર રીહ કરે.
અમતાભાઈ મારતા નહીં. ઓય બાપા, હવે નો મારતા હો અમતાભાઈ,
એક જ ધોકો માર્યો, તને બે ધોકા મારવાનું કીધું છું.
હવે નો મારતા.
અમથાભાઈ ભાગો તો એક ધોકો હું મારું.
એ ટીકમભાઈ મારતા નહીં. ઓય બાપા,
ભોળાદાદા, અહીંયા મેં કીધું કાંઈક બનાવવું કે ત્યાર નાસ્તો મગાઈ લેવો?
હા, અહીંયા કાંઈ નથી બનાવવું. પાછું બગાડ્યું તો મારે પાછું ભૂચ્યું રહેવું પડશે. એની કરતા તૈયાર નાસ્તો જ મગાઈ નાખો.
તો પણ સમોસા મગાઈ નાખો.
બકુલભાઈ સમોસા રવા દો, ત્રણ દીથી એક ધારા હું સમોસા ખાઉં છું, આ કંઈક બીજું મગાવો.
તો જલેબી મગાઈ નાખવી.
હવે જલેબીથી થોડા ધરાવી ભેળ મગાવો એને કેતા.
હા ઈ હાસુ હો બકુલભાઈ, તીખું ખાવાની મજા આવશે.
લાવ તમારી દુકાનેથી ભેળ લઈને આવો, ત્યાં મેં ચટણી બનાવી રાખી.
સારું હાલો હું ભેળ લેતા આવું.
ભોળાદાદા, ચૂલો હળગાવો હબ હબ. મમરાભાઈ હમણાં ભેળ લઈને આવે ને ત્યાં આપણે ચટણી કરી દઈએ ત્યાર.
હા હા,
તું હવે તારી વાડીએ જવું તો જવા દે અને અમને કાંઈક કામ કરવા દે.
ઉભા રહ્યો ને, આવડા કે હંતાઈને ઉભા ના ને જોઈ જો. હે ધવાડા નીકળ્યા, કાક ખાવાનું બનાવતા હશે. આમ ફરીને જવા દે. એ ટીકમભાઈ હું જાઉં હો હવે.
જોયું ને તીકમ, આજ કેવા બે ધોકા ખાઈ લીધા.
હા હો.
લ્યો આ ચટણી બની ગઈ ને મમરાભાઈ ભેળ લઈને આવી ગયા.
હાલો ને મમરાભાઈ, હા ભૂખ લાગી.
હા લ્યો.
લ્યો બોલો, આમ જોવો તો ભોળાદાદા કેટલી ભેળ લઈને આવ્યા. આ ત્રણ જણા થઈ રહે.
ઈ બકુલભાઈ જેટલી છે ને એટલી છે, ખાવી હોય તો ખાવ, મારે એકલા જ પૈસા વાપરવાના.
એક કામ કરી ભોળાદાદા, થોડાક શેરડીના કટકામાં નાખી દઈ તો ઝાઝી તો થઈ જાય ભેળ.
શેરડીનું નામ હવે ન લેતો. શેરડીએ તો આ બધી માથાકૂટ કરી.
આ તો મેં કીધું હું એક થોડી ભેળ વધી જાય એમ. હાલો તો મંડો ખાવા.
ઉભો રે, આપણે તઈને નથી ખાવાનો, મારા માણસને ખાવાની છે ભેળ. જા તું એને બોલાય.
હા એ તો મને ખબર જ હતી, તમે થોડા એમ મૂકીને ખાવ. કા મમરાભાઈ?
તો હું
અને હું એમ એકલો જઈશ તો એ આવશે નહીં. હવે એને સડી ગઈ છે રી. હાલો આપણે ત્રણે જઈ મનાવવા પડશે એને.
હા તો હાલો હાલો જાય, હાલો
હાલો.
હાલો હાલો
હાલો ને મમરાભાઈ, ભેળ નથી ખાવાની.
ભોળાદાદા તમે હાલતા થાવ ને.
અમથાભાઈ હાલો ને હવે ઘરે ભાગીએ.
ઘડી ખમને પછી જાય.
હે તીકમ, મારો માણસ અહીંયા તો ને ક્યાં ગયો?
એ તો અહીંથી વયો ગયો.
ક્યાં ગયો?
એ અમને નથી ખબર.
ક્યાં ગયો છે?
કોને ખબર ક્યાં વયો ગયો?
એક કામ કરી, નાસ્તો કરીને પછી ગોતવી એને.
હાલો એમ કરી, હાલો.
હે ચૂલો હળગે છે તો એને દેખાતા તો ના કે. હે ભેળ લાય લાય, બે ધોકા ખાધા, થોડીક ભેળ ખાઈ લઉં.
એ ભોળાદાદા, ઓલો તો ભેળ ખાય.
હે ઉભો રહો, ઉભો રહો. શેરડીનું શાક તો ન ખાવા દીધું, ભેળ ખાઈ ગયો.
લ્યો તમે એને ખવડાવવાનું કહેતા હતા, આપણા ભાઈનું ખાઈ ગયો ને.
ભોળાદાદા ભેળના પૈસા તો લાવો.